હેલો माय ब्यूटीफुल પીપલ આજે આપણે જોઈશું ધોરણ દસ યુનિટ ટુ મે આઈ હેલ્પ યુ સર ગ્રીન ધ शॉर्ट નેરો આઈડ સેલ્સમેન इनसाइड द ધ સુપર प्लाजा પ્લાઝા હું તમને મદદ કરું સાહેબ સુપર રોબોટ પ્લાઝામાં એક ઠીંગણા નાની આંખવાળા સેલ્સમેને સસ્મિત પૂછ્યું વેલ યુ પ્રિન્ટ ચોપડા રિસ્પોન્ડેડ આઈ વિશ टू પરચેઝ અ रोबोट હું પ્રેમ ચોપડા બોલ્યો મારે એક રોબોટ ખરીદવાની ઈચ્છા છે ફોર હેલ્પ્સ કમ્પ્લીટેડ ધ સેલ્સમેન દેટ ઇઝ અવર સ્પેશિયાલિટી વી મેન્યુફેક્ચર એફિશિયન્ટ રોબોટ્સ ફોર ઇન્ડસ્ટ્રી કન્સ્ટ્રક્શન કંપનીઝ પ્લમ્બિંગ એન્ડ ક્લિનિંગ કેરટેકર દે આર ડિઝાઇન ફોર ઓનલી સ્પેશિયલાઇઝડ વર્ક અવર બેસ્ટ વન્સ આર ફોર કન્ઝ્યુમર્સ લાઈક યુ ફોર ધ હોમ હી સ્પોક લાઈક અ રેકોર્ડેડ પ્રોગ્રામ મદદ માટે શાયદ સેલ્સમેને વાક્ય પૂરું કર્યું તે અમારું વિશિષ્ટ ઉત્પાદન છે અમે ઉદ્યોગો બાંધકામ કંપનીઓ પ્લમ્બિંગ સફાઈ સંભાળ રાખનાર માટે કાર્યક્ષમ રોબોટનું ઉત્પાદન કરીએ છીએ ફક્ત વિશિષ્ટ કામ માટે જ તેમની રચના કરવામાં આવી છે અમારા શ્રેષ્ઠ રોબોટ ઘર માટે તમારા જેવા ગ્રાહકો માટે છે કોઈ રેકોર્ડ થયેલ પ્રોગ્રામની જેમ તે બોલ્યો યસ ધેટ્સ વોટ આઈ વોન્ટ પ્રેમ ચોપડા સ્પોક ઇન અ બિઝનેસ લાઈક ફેશન હા હા મારે તે જ જોઈએ છે પ્રેમ ચોપડા વેપારી વ્યાપારિક ઢબે બોલ્યો પ્લીઝ કમ ઇન ધીસ વે ધ સેલ્સમેન લેડ હિમ થ્રુ અ બ્રાઇટલી લિટ રિચલી કાર્પેટેડ ગેલેરી ઇન્ટુ અ હ્યુજ ડોમ શેપ હોલ ગ્લોઈંગ વિથ ફ્લ્યુરિસન્ટ લાઈટ ધ રાઇટ કોર્નર અપિયર ટુ બી ક્રાઉડેડ વિથ રોબોટ્સ ઇન મેટાલિક સિલ્વર ઇલેક્ટ્રિક બ્લ્યુ એન્ડ ગ્રીન સમ વર મૂવિંગ અબાઉટ એઝ ઇફ પ્રેક્ટિસિંગ ટુ વોક વાઇલ સમ સ્ટુર્ડ સ્ટીલ સ્વિચડ આઉટ ઓફ ઓપરેશન અહીં આ તરફ આવો પ્લીઝ સેલ્સમેનને ત્યારે ખૂબ જ પ્રકાશિત મોગા ગાલીજા પાથળેલી એક પછાળમાંથી દોરી જઈને ફ્લુરોસન્ટ લાઇટમાં ઝગમગતા એક મોટા ગુંબજ આકારના હોલમાં લઈ ગયો ત્યાં જમણી ખૂણામાં ચાંદી જેવા સફેદ ભૂરા અને લીલા રોબોટનો ઢગલો હતો અમુક રોબોટ ચાલવાનો મહાવરો કરતા હોય એમ આમ તેમ ફરતા હતા જસ્ટ એઝ પ્રેમ ચોપડા સ્ટેપડ ઓન ધ થ્રેસોલ્ડ ઓફ ધ હોલ વન ઓફ ધ રોબોટ સ્વિફ્ટલી કેમ ફોરવર્ડ ગુડ ડે સર વેલકમ ટુ સુપર પ્લાઝા વી હોપ યોર વિઝિટ હિયર વર્થ ધ સિલ્વર સેડ ઇન અ મેટાલિક બ્રિલિયન્ટ મમ્બલ પ્રેમ પ્રેમ હમણાં ઉપર ત્યાં તો એક રોબોટ ઝડપથી આગળ આવ્યા ગુડ ડે સાહેબ સુપર રોબોટ પ્લાઝામાં આપનું સ્વાગત છે અને આશા છે કે તમારી અહીંની મુલાકાત સફળ થશે ચાંદી જેવા રોબોટે તેના ધાતુ જેવા અવાજમાં કહ્યું ઉત્તમ થોડો મૂંઝવાયેલો પ્રેમ ચોપડા એટલે કે બોલ્યો મનમાં વિચારીને કંઈક અને આ પ્રમાણે આગળ જોઈએ તો ધ સેલ્સમેન ગેવ અ પ્રાઉડ સ્માઈલ એઝ હી હેડેડ ટુવર્ડ્સ એન ઇઝ ઓલાટેડ રોબોટ ઇન અ મેટાલિક બ્લ્યુ this one is perfectly programmed to function in the household cleaning and arranging collecting groceries from the supermarket tending the loan, mailing the letters relating your programs on the tv and selecting news of your interest from the paper the salesman paused for breath and continued all you need is the remote control monitor for command ગૌરવવાળા સ્પીચ સાથે સેલ્સમેન જુદા મૂકેલા એક વોરા રોબોટ તરફ આગળ વધ્યા અને આ ઘરમાં કામ કરવા માટે સફાઈ કરવા ગોઠવણી સુપરમાર્કેટમાંથી કરિયાણું લાવવા ઘાસ કાપવા પત્રો પોસ્ટ કરવા ટીવી પર તમારા કાર્યક્રમોની યાદી તૈયાર કરવા માટે કાર્યક્ષમ છે અને છાપામાં તમને રસ પડે તેવા સમાચાર પસંદ કરવા માટે યોગ્ય રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યા છે સેલ્સમેન શ્વાસ લેવા માટે રોકાયો અને આગળ કહ્યું આદેશ આપવા માટે તમારે ફક્ત રિમોટ કંટ્રોલની જ જરૂર પડે આગળ જોઈએ હ્યુમેન સિટિંગ હોમ આઈ કેન કમાન્ડ ધ રોબોટ ઇન ધ સિટી માર્કેટ આ પ્રેમ ચોપડા હું શું તમે એમ કહેવા માંગો છો કે બજાર કર બજારમાં ફરતા રોબોટનું હું ઘરે બેઠા સંચાલન કરી શકું પ્રેમ ચોપડાએ પૂછ્યું ઇફ ઓપરેટ ઇટ ઓપરેટ વિદ ઇન અ લિમિટેડ રેડિયસ ઓફ અ કિલોમીટર બાય ધ વે ધીસ વન ઇઝ કોલ્ડ રામ સિંઘ ઝીરો સેવન ઝીરો ધ સેલ્સમેન એક્સપ્લેન તે એક કિલોમીટરની મર્યાદિત ત્રીજામાં કામ કરે છે અને હા આનું નામ રામ સિંહ ઝીરો સાત જીરો છે સેલ્સમેને સમજાવ્યું પ્રેમ ચોપડા નો ડેડ ધ સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ ધ ગ્રેટ ગ્રીપ મુવમેન્ટ એન્ડ સમ પ્રોગ્રામ ફંક્શન એવરીથિંગ વોઝ વેલ એન્ડ પ્રેમ પ્રેમ વિથ ધ ડીલ ફિક માથું ધોણાવ્યું સેલ્સમેને તેમનું હલનચલન પકડ ચલભાગ અને અમુક પ્રોગ્રામ કરેલા કાર્યો ચલાવીને બતાવ્યા બધું જ સારી રીતે કાર્યરત અને ગોઠવેલું હતું પ્રેમ ચોપડાને આ સોદાથી સંતોષ હોય તેવું લાગતું હતું ઓકે સો ધેટ ઇઝ ઇટ આજે આપણે જોયું ધોરણ દસ યુનિટ ટુ નો પાર્ટ વન ફ્રેન્ડ્સ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બીજા મિત્રો સાથે શેર કરો થેન્ક યુ ફોર વિઝિટિંગ